તો કેમ છો મારા રેવન્યુ તલાટીના યોદ્ધાઓ અને પોલીસ કોન્સ્ટેબલના યોદ્ધાઓ? તો સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજે આપણે સો દિવસ રણનીતિનો દિવસ છે, આજે પાંત્રીસમો. તો આજે આપણે શરૂઆત કરીશું કરંટ અફેરથી. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો આજે છે રાધન છઠ, તો રાધન છઠની બધાને હાર્દિક શુભકામનાઓ. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મળીએ આપણે કરંટ અફેરના લેક્ચર અટેમ્પ કરીને. અને પંદર ઓગસ્ટ ઓગસ્ટની પણ સ્વાતંત્ર્ય દિવસની પણ તમને શુભેચ્છાઓ. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, આપણે કરંટ અફેરનું લેક્ચર એટેમ્પ કરી દીધું છે અને એમાં આજે તારીખ પંદર ઓગસ્ટ બે હજાર પચીસનું કરંટ અફેર છે. તેમાં મહત્વ મહત્વના કયા મુદ્દાઓ લખ્યા એ પણ તમને બતાવીશું. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો અને જોઈ લઈએ આજે પંદર ઓગસ્ટ બે હજાર પચીસનું કરંટ અફેર. તો મારા યોદ્ધાઓ, આજે જોઈ શકો કે તારીખ પંદર આઠ બે હજાર પચીસનું કરંટ અફેર છે. આજે રેકોર્ડેડ ફોર્મમાં કરંટ અફેર હતું એટલે આપણે એમએસએસપી લખ્યું નહીં અને પ્રશ્નો પણ ઓછા હતા. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો બતાવી તમને કેટલા કેટલા પ્રશ્નો લખ્યા. તો પહેલો પ્રશ્ન છે મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ કયા દેશે પર્યટનને પ્રોત્સાહન આપવા માટે સત્તાનું હિમાલયના શિખરો પર ચઢાણ ફી માફ કરી? તો નેપાળ દ્વારા. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ ડબ્લ્યુએચઓએ કેન્યાના જાહેર આરોગ્ય પડકાર કયા રોગથી મુક્ત પ્રમાણિત કરી? તો એચએટી એટલે કે હ્યુમન આફ્રિકન ટ્રાયપેનોસોમિયાસિસ, જેને સ્લીપિંગ સિકનેસ તરીકે ઓળખવામાં આવે છે. એના પછી યુપીએસસીની શતાબ્દી વર્ષ સો વર્ષ પૂર્ણ થાય છે બે હજાર છવ્વીસમાં, એટલે બે હજાર પચીસથી છવ્વીસ એક વર્ષ શતાબ્દી વર્ષ ઉજવશે. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ નાગોર્નો કારાબાખ પર દાયકાઓથી ચાલી રહેલા સંઘર્ષનો અંત લાવવા માટે કયા બે દેશોએ વ્હાઇટ હાઉસ ખાતે ઐતિહાસિક શાંતિકાર કરાર પર હસ્તાક્ષર કર્યા? તો અજરબેજ અજરબૈજાન અને આર્મેનિયાએ કર્યા. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ ભારતમાં વન વેબ એલઈઓ એટલે કે લો અર્થ ઓર્બિટર સેટેલાઇટ સેવાઓ પૂરી પાડવા માટે કઈ કંપનીએ નેલ્કો લિમિટેડ સાથે ભાગીદારી કરી? તો યુટેલસેટ, E U T E L S A T, જે નેલ્કો લિમિટેડ છે એ ટાટાનો ભાગીદાર ગ્રુપ છે. એના પછી આપણો છેલ્લો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ કઈ સંસ્થાએ બે હજાર ત્રીસની કોમનવેલ્થ ગેમ્સની યજમાની માટેની ભારતની બિડને લીલી ઝંડી આપી? તો ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશન દ્વારા. એના અધ્યક્ષ છે પીટી ઉષા. આ કોમનવેલ્થ જે ગેમ છે દર ચાર વર્ષે થાય છે. આ વખત બે હજાર ત્રીસમાં આયોજન અમદાવાદમાં થયું. અગાઉ પણ એને આયોજન કરેલું છે ભારતે, તો બે હજાર દસમાં કરેલું છે. તો આટલે સુધી આપણે કરંટ અફેર લખ્યું છે. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મળીએ આપણે ભૂગોળમાં ચેપ્ટર ફોર વાંચીને. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, આપણે ભૂગોળમાં વાંચી લીધું છે ચેપ્ટર ચાર. એમાં વધારે વાંચવા જેવું નહોતું એટલે આપણે વધારે વાંચ્યું નહીં. તો જોઈ બતાવી દઉં તમને કે આપણે શું શું વાંચ્યું અને શું લખ્યું એ પણ બતાવી દઈએ. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો.
તમારા યોદ્ધાઓ જોઈ શકો કે આપણે ચેપ્ટર ચાર વાંચી લીધું, તૃતીય, ચતુર્થ અને પંચમ પ્રવૃત્તિ, એમાં આટલું જ લખ્યું છે અને એમાં તમને બતાવી દઉં ઝડપથી. તો જોઈ શકો પંચમ પ્રવૃત્તિ, તૃતીય પ્રવૃત્તિનું કોષ્ટક સ્વરૂપે છે, ઇન્ફોર્મેશન ટેકનોલોજી વિશે છે, એ જોઈ શકો મિત્રો. પછી પંચમ પ્રવૃત્તિ વિશે છે, એના થોડા વિકલ્પો છે એ પણ છે મિત્રો. આવતીકાલે આપણે અહીંયાથી પરિવહનથી શરૂ કરીશું. પરિવહનમાં અડધું કાલે જોઈશું, પમદાર પૂરું જોઈશું, એટલે બે દિવસ ચેપ્ટર ચાલશે. તો વીડિયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મળીએ આપણે ગણિતમાં કોઈ પણ હા ગણિતમાં આપણે વર્ગમૂળ અને ઘનમૂળ વિશે માહિતી મેળવી મળીએ. તો વીડિયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારા યોદ્ધાઓ, આપણે ગણિતમાં વર્ગમૂળ અને ઘનમૂળ વિશે માહિતી મેળવી લીધી છે. તો ચલો જ બતાવી દઉં તમને કે વર્ગમૂળ અને ઘનમૂળમાં શું શું વાંચ્યું અને શું શું દાખલા ગણ્યા. તો વીડિયો સાથે કન્ટિન્યુ રહેજો. તમારા જોઈ શકો તમે કે આપણે વર્ગ અને વર્ગમૂળ અને ઘન અને ઘનમૂળ વિશે માહિતી મેળવી લીધી છે. એમાંથી આપણે વર્ગમાં ત્રીસ સુધી વર્ગ અને પચીસ અને વીસ સુધી આપણે ઘનમૂળ યાદ રાખવાના છે. તો જોઈ શકો મિત્રો, વર્ગ કરવાની રીત પણ આપેલી છે મિત્રો, ઘણી બધી રીતો આપેલી છે. પણ જોઈ શકો વર્ગમૂળ કરવાની રીત આપેલી છે, પછી ઘનમૂળ શોધવાની રીત આપી છે. આ બધા ઉદાહરણો છે મિત્રો. તો આટલે સુધી આપણે ગણિતમાં લખેલું છે. તો વીડિયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મળીએ આપણે ઇતિહાસના. તમારા યોદ્ધાઓ, આપણે ઇતિહાસમાં જે મેન્સના ક્વેશ્ચન લખતા હતા એમાં વિભાગ બી અને વિભાગ સી ના ત્રણ પ્રશ્નો લખ્યા છે. વીડિયો સાથે કન્ટિન્યુ રહેજો. તો જોઈ લઈએ આપણે મેન્સમાં શું શું લખ્યા અને કયા કયા પ્રશ્નો લખ્યા. વીડિયો સાથે કન્ટિન્યુ. તમારા યોદ્ધાઓ જોઈ શકો કે આપણે આવતીકાલે એટલે મતલબ ગઈકાલે આપણે લખ્યું હતું એક વિભાગે એટલે એક વાક્યના, વિભાગ બીમાં બે વાક્યના, વિભાગ બીમાં ના પ્રશ્નો બાકી હતા. તો આપણે શરૂઆત અહીંથી કરી હતી ક્વેશ્ચન અઢારથી. તો જોઈ શકો પહેલો પ્રશ્ન છે કે હડપ્પા સભ્યતાના લોકો બાર ઉછેરનું જ્ઞાન ધરાવતા હતા એમ શા પરથી કહી શકાય, એ પ્રશ્ન. એના પછી બીજો પ્રશ્ન છે કે હડપ્પા સભ્યતાના લોકો ઘરની સજાવટ માટે કઈ કાળજી રાખતા, સજાવટ કઈ રાખતા અને કાળજી કઈ રાખતા. પછી એના પછીનો પ્રશ્ન, હડપ્પા સભ્યતાના લોકો કુશળ કલાકારો હતા એમ શાથી કહી શકાય, એ પણ પ્રશ્ન છે. એના પછીનો પ્રશ્ન મિત્રો, પછી હડપ્પીયન હડપ્પી જે મુદ્રાઓ મળી છે એ વિશેની માહિતી આપો, એના વિશે છે. એના પછી વિભાગ સીમાં ત્રણ માર્ક્સના પ્રશ્નો છે મિત્રો. તો હડપ્પા સભ્યતાના કઈ રીતે વિશિષ્ટ પ્રકારની નગર રચના, જે નગર રચના હતી, ગટર રચના હતી, જે સ્થાનગૃહ હતા, પછી બધું ઘણું બધું મળી આવે છે સભાગૃહ વિશે, એ વિશે માહિતી છે. પછી લોથલ હડપ્પા સભ્યતાનું મુખ્ય મહાન આર્થિક કેન્દ્ર હતું, સ્પષ્ટ કરો. આર્થિક કેન્દ્ર કે માટે કહેવાતું? કારણ કે દરિયા કિનારે આયાત નિકાસ થઈ હતી એના માટે. ત્રીજો પ્રશ્ન મિત્રો, હડપ્પા સભ્યતાની લિપિ વિશે. આપણે જે લિપિ શોધાઈ છે પરંતુ હજુ સુધી એની ઉકેલી શકાઈ નથી, શોધાઈ ખરી પણ ઉકેલી શકાઈ નથી. એટલે સુધી આપણે કરેલું છે. હજુ પણ વિભાગ સીના અને વિભાગ ડીના એટલે પાંચ માર્ક્સના પ્રશ્નો બાકી છે. તો વીડિયો સાથે કન્ટિન્યુ રહેજો અને આપણે આવતીકાલે પણ જોઈશું. તો હવે આપણે થોડી વાર પછી વિડીયોને અંત આપીશું, તો વીડિયો સાથે કન્ટિન્યુ રહેજો.
તો મારા યોદ્ધાઓ, અત્યારે આવી ગયા છે છ અને આપણે સવારથી માંડીને સાંજ સુધી આપણે આજે વાંચ્યું છે. આપણે સો દિવસ રણનીતિનો દિવસ છે આજે પાંત્રીસમો. તો આપણે સવારે કરંટ અફેર, પછી ભૂગોળમાં ચોથો ચેપ્ટર અને ગણિતમાં વર્ગમૂળ અને ઘનમૂળ અને ઇતિહાસમાં આપણે મેથ્સના ક્વેશ્ચન લખ્યા. તો આજ સુધી આપણે આટલું રાખ્યું છે ને આવતીકાલે આપણે ફરીથી મળીશું. તો વિડીયો સાથે તમે બને રહેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિશન તલાટી નેવું ચોરાણું. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
बहुत बहुत धन्यवाद।